ઝડપાઈ છે, કેવી મોડસ ઓપરેન્ડીથી કેટલા આરોપી પકડાયા?
વર્ષ બે હજાર ચોવીસ ડિસેમ્બરથી માંડીને ફેબ્રુઆરી સુધીમાં ખાસ કરીને ઉમરગામ અને ભિલાડ વિસ્તારમાં લાંબા સમયથી છેલ્લા ત્રણ મહિનામાં અલગ અલગ દસથી વધુ બનાવો ઘરફોડ ચોરીના બનેલા હતા, જેમાં મુખ્યત્વે રિક્ષામાં નાસિક પાલઘર વિસ્તારથી રિક્ષામાં આવીને ત્રણથી ચાર અજાણ્યા ઈસમો રિક્ષામાં આવીને અલગ અલગ ફેક્ટરીઓ, અલગ અલગ કંપનીઓ જે બંધ પડેલી હોય કે જે ચાલુ હોય, જેમાં સિક્યુરિટી ગાર્ડ ના હોય એવી કંપનીઓ ટાર્ગેટ કરીને એ કંપનીમાંથી ને ફેક્ટરીમાંથી ડાઈ છે, મશીન છે, વાયર્સ છે, કોપર વાયર્સ છે, એની ચોરી કરતા હતા. આ જે બનાવોની ગંભીરતાને ધ્યાને રાખીને રેન્જ આઈજી પ્રેમવીરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લાની તમામ પોલીસ આમાં ડિટેક્શનમાં કામે લાગેલી હતી. ઉમરગામ, ભિલાડ, ડુંગરા, વાપી, એની સાથે સાથે સમગ્ર વલસાડના ડિસ્ટાફના માણસો અને ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચની ટીમ આની પાછળ કામે લાગેલી હતી અને ખૂબ મોટી સફળતા ક્રાઇમ બ્રાન્ચને આ ગુનાઓ ડિટેક્ટ કરવા મળી છે. ક્રાઇમ બ્રાન્ચને મળેલી ચોક્કસ બાતમી આધારે પ્રકાશ ઉર્ફે રાહુલ જયંતિભાઈ સોલંકીને આપણે વલસાડ સરીગામ વિસ્તારમાંથી પકડી પાડેલો છે અને એ આરોપીને પકડતા એની પાસેથી એક મોબાઈલ અને એક મોટરસાયકલ મળ્યું છે અને મોટરસાયકલ એ એને પાલઘરના બોઈસર પોલીસ વિસ્તારમાંથી ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. અને આ આરોપીની આગવી પૂછપરછ કરતા આ તમામ જે ઘરફોડ ચોરીઓ છે એની પાછળથી પડદો ઉંચકાઈ ગયો છે. આ ઘરફોડ ચોરી પાછળ નરેશ ઉર્ફે ખાંટો, એનો સગોભાઈ કૈલાસ દલવી, સગોભાઈ નરેશનો, અને જયરામ દલવી, આ ત્રણ લોકો અને સાથે પ્રકાશ સોલંકી, આ ચાર લોકોની ગેંગ, મુખ્ય જે આનો જે ગેંગ ગેંગનો જે મુખ્ય લીડર છે નરેશ દલવી, એને આગેવાની હેઠળ એ લોકોએ છેલ્લા ત્રણ મહિનામાં પાલઘર, નાસિક, સેલવાસ અને વલસાડના ડુંગરા, ભિલાડ, ઉમરગામ અલગ અલગ વિસ્તારોમાં કુલ મળીને એકવીસ જેટલા ગુનાઓ કરેલા છે. આ આરોપીઓને પકડતાની સાથે વલસાડ જિલ્લાની દાખલ થયેલી ટોટલ છ વાહન ચોરી અને આઠ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. જે આરોપી છે પ્રકાશ, જે એક આરોપી આપણી પાસે પકડાયો છે, એની પાસેથી ચાર રિક્ષાઓ અને બે ચોરીની બાઇક, ટોટલ છ ચોરીમાં ગયેલા વાહનો પણ મેળવી લેવામાં આવ્યા છે. આ જે આરોપી છે પ્રકાશ, એના સિવાયનો અન્ય આરોપી છે એને સેલવાસ પોલીસ અને દમણ પોલીસ એની સાથે આપણી ક્રાઇમ બ્રાન્ચના કોર્ડિનેશનના કારણે સેલવાસ વિસ્તારમાંથી નરેશ ઉર્ફે ખાટાને સેલવાસ પોલીસ દ્વારા પણ પકડી પાડવામાં આવ્યો છે. એને જેનું અત્યારે ત્યાં અલગ અલગ ગુનાઓમાં એને પણ ત્યાં અરેસ્ટ કરવામાં આવી રહ્યો છે. એટલે આંતર રાજ્ય જે ગેંગ છે આ એરિયા નરેશ ખાટાની ગેંગ, એ ગેંગને પકડવા મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ ક્રાઇમ બ્રાન્ચને મળી છે. ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો પ્રકાશ સોલંકી વિરુદ્ધમાં પંદર જેટલા ગુનાઓ મહારાષ્ટ્ર અને સાથે સાથે વલસાડની અંદર દાખલ થયેલા છે.
નરેશ દલવી ખાંટાની જો વાત કરીએ તો એની વિરુદ્ધમાં ટોટલ દસ જેટલા ગુનાઓ છે, જેમાં મોટી મોટી ધાડ અને લૂંટના ગુનાઓ છે. અને નરેશ દલવીની વાત કરીએ તો નરેશ દલવી વિરુદ્ધમાં મકોકાનો પણ ગુનો દાખલ થયેલો હતો ને એ એ અનુસંધાને જેલમાં પણ રહી આવેલો છે. જયરામ દલવી એની વિરુદ્ધમાં પણ ત્રણ જેટલા ગુના દાખલ થયેલા છે. એટલે ગંભીર ગુનાઓને અંજામ આપતી ગેંગ પકડવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે.
સર, આરોપીઓને એમો સુધી રિક્ષા પણ ચોરી કરી હતી.
આ જે આરોપી છે એ લોકો જે છે એ લોકો અન્ય વિસ્તારમાંથી રિક્ષાઓ ચોરતા હતા અને બાઇકો ચોરતા હતા, અને ખાસ કરીને રિક્ષાઓ ચોરીમાં જે ચોરીમાં જે રિક્ષાઓ કરે છે એ રિક્ષા ચોરીને અવાવરું જગ્યા પર મૂકી દેતા હતા, અને જે અવાવરું જગ્યા પરથી રિક્ષા લઈને એ લોકો ભિલાડ ઉમરગામ વિસ્તારને ટાર્ગેટ કરીને એ વિસ્તારમાં જે ફેક્ટરીઓ છે, કંપનીઓ છે, એ કંપનીઓના રાત્રિ દરમિયાન રિક્ષામાં આવીને ટાર્ગેટ કરીને કંપનીની અંદરથી જે માલ સામાન છે, ડાઈ છે, કોપર વાયર છે, મશીન છે, એ બધું રિક્ષામાં ચોરીને લઈને ભાગી જતા હતા.